તારીખ દસ ના સવારે સાડા દસ વાગે ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાધા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકો એ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર બસો તીર છે ત્યાં આગળ એમને લઈ ગયા દુકાનના શટર પાડી એમના કપડા કઢાવી નિવસ્ત્ર કરી એમની સાથે ગાળાગાળી કરી એમને અપમાન કરવામાં આવ્યું એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો જેમાં જે અ જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇંજડ છે એમને ફ્રેક્ચર પણ થયા સંભાવના છે

ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી એમાંથી આ જે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે

અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે